જય જય koli samaj,
જય જય koli samaj.
ન્યાય આપો, ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો,
ઠાકોરને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો. જય જય માંધાતા, જય જય વેલનાથ. હા.
બોલે.
જે visiya તાલુકાના thoriyali ગામે જે અસામાજિક તત્વો દ્વારા જે કોળી સમાજના 20થી 25 વર્ષના યુવાનનું જાહેરમાં મર્ડર કર્યું છે, એના અનુસંધાને અમે આવેદનપત્ર આપીએ છીએ. અને એની અંદર નિર્દોષ જયેશ ઠાકોર, એટલે કે જ્યારે પોલીસ ઉપર પથ્થરમારો થયો ત્યારે જયેશ ઠાકોર ત્યાંથી 100 કિલોમીટર દૂર એમના નિવાસસ્થાને Rajkot હતા. એમ છતાં પોલીસ તંત્ર એમને આના કેસની અંદર ઘસેડવાનું કામ કરાવે, તો આની યોગ્ય તપાસ થાય અને જે પણ કાયદેસરની કાર્યવાહી હોય એ હાથ ધરવામાં આવે એવી અમારા શ્રી નળકાંઠા કોળી યુવા સંગઠન તરફથી નમ્ર વિનંતી છે.
ઓકે, ચોક્કસ. બરાબર, તમારી જે લાગણી છે અને જે માંગણી છે એ પ્રમાણે અમે આગળ ઉપર
યોગ્ય તપાસ થાય.
સિક્કો મરાવડાવજો.
ફોટો આવેદન આપતો ફોટો આપી દે.
જય માંધાતા, જય koli samaj. આજે તારીખ 16/1/25 ને ગુરુવારના રોજ શ્રી નળકાંઠા કોળી યુવા સંગઠન દ્વારા મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેનું અનુસંધાને ટૂંક સમયની અંદર જે વિછિયાના thoriyali ગામે કોળી સમાજના નિર્દોષ યુવા એટલે કે 25 વર્ષના યુવાનનું મર્ડર થયું, જાહેરની અંદર મર્ડર થયું, એના અનુસંધાને આપણા કોળી ઠાકોરના યુવા પ્રમુખ એવા જયેશ ઠાકોરને આ તંત્ર દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે. જો જયેશ ઠાકોરને ગઈ તારીખ 11/1/2025ના રોજ ડીવાયએસપી એટલે કે જેતપુર ડીવાયએસપી કચેરી દ્વારા એક નોટિસ બજાવવામાં આવી અને જેની અંદર જયેશ ઠાકોરને કહેવામાં આવ્યું કે તમે અહીં આવી અને તમારો જવાબ લખાવી દો. તો જ્યારે visiya પોલીસ સ્ટેશનની અંદર પથ્થરમારો થયો ત્યારે જયેશ ઠાકોર પોતાના નિવાસસ્થાને એટલે કે ઠેઠ Rajkot હતા. જ્યારે જયેશ ઠાકોરને Rajkot થી visiya આવતા 1થી 1.5 કલાક થાય, એમ છતાં આજે પોલીસ દ્વારા જયેશ ઠાકોરને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે અને જયેશ ઠાકોરને બદનામ કરવામાં આવે છે. અને જાહેરમાં શ્રી નળકાંઠા કોળી યુવા સંગઠન જાહેરમાં કહીએ છીએ કે જયેશ ઠાકોરને આની અંદર હેરાન કરવામાં ના આવે અને એમ છતાં જો જયેશ ઠાકોરને આ તંત્ર દ્વારા ખોટી રીતે હેરાન કરવામાં આવશે તો સમસ્ત કોળી અને ઠાકોર સમાજ દ્વારા gujarat બંધનું એલાન કરવામાં આવશે, જેની આ ભાજપ સરકાર તથા આ પોલીસ પ્રશાસન જાહેરમાં નોંધ લે. જય માંધાતા, જય koli samaj.